શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા પક્ષની શુક્લ પક્ષની બારસ તિથિ એટલે કે વામન દાસી દાર્શી એકાદશી, ભગવાન શ્રી વામનનો જન્મદિવસ આજે મનાવાય છે. ભગવાન નારાયણ અવતાર જે છે, જેમણે આ સૃષ્ટિની રક્ષા માટે વામન અર્થાત ઠીંગણું રૂપ ધારણ કર્યું હતું. ભગવાન વામનનો આજે જન્મદિવસ હોય માટે આજે ભગવાન વામનની કથા સંભળાય છે, જેને સર્વે પાપ હરનાર છે. વામન એકાદશીની કથા આજે આપણે સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. માતા અદિતિ અને કશ્યપ ઋષિના તપસ્યામાંથી તપસ્યાથી પસંદ થઈને પ્રભુ વામન રૂપ ધારણ કરીને આવ્યા હતા. આજના દિવસે ભગવાન શ્રી નારાયણનું વામન રૂપ પૂજનીય થાય છે, પૂજન થાય છે. આજે ભક્તો વ્રત પણ કરે છે, ઉપવાસ કરે છે. જે ભક્તો આજે વામન જયંતિ કે વામન એકાદશીનું વ્રત કરતા હોય તેઓ સવારે વહેલી ઉઠીને સ્નાન આદિ પરવારે શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ભગવાન શ્રી નારાયણનો ફોટો કે મૂર્તિ હોય તેની વિવિધતાથી પૂજા થાય છે. ભગવાન શ્રી નારાયણનું સ્વરૂપને, વામન ભગવાનના સ્વરૂપને હળદરનું તિલક લગાવાય છે, પીપળા પુષ્પ આદિ કરાય છે, શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવાય છે, ધૂપ દીપ નિવેદ આદિથી પ્રભુની પૂજા થાય છે. આજે ભગવાન વામન ભગવાનની કથા સંભળવાય છે, આરતી કરાય છે. આરતી કરવી જોઈએ અને મંત્ર ઉચ્ચાર કરવો જોઈએ તથા આજે જે કાંઈ આપણાથી થાય તે અન્નદાન, વસ્ત્રદાન, ધનદાન આદિ કરવું જોઈએ. જરૂરિયાતમંદને, બ્રાહ્મણોને પણ ભગવાનનો આ અવતાર બ્રાહ્મણ અવતાર કહેવાય છે. અધર્મ ઉપર ધર્મનો વિજય કે બુરાઈ ઉપર અચ્છાઈની વિજય, અહંકારનો નાશ કરવા માટે પ્રભુએ આ જન્મ ગ્રહણ કર્યો છે. તેને પ્રકૃતિના રૂપે વામન ભગવાનની પૂજા થાય છે. ભગવાન વિષ્ણુનો વામન અવતારને લઈને એવી માન્યતા છે કે ઇન્દ્રદેવનો સ્વર્ગલોક રાજપાટ ફરી આપવા માટે અતિ બલિશાલી દૈત્યરાજ બલિને ઘમંડ તોડવા માટે ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો. આમ આ વામન અવતારનું ઘણું મહાત્મય છે. આજે આપણે સાંભળીએ ભગવાન શ્રી વામનની કથા. બોલો વામન દેવની જય.
શ્રીમદ ભાગવત મહાપુરાણમાં શુકદેવજીએ પરીક્ષિત રાજાને આ કથા સંભળાવેલી છે. વામન અવતારની કથા પિતૃ શાંતિ માટે, મોક્ષ માટે પણ સંભળાય છે. જે ભગવાનની કથા લીલા અનંત છે, તેમનું વર્ણન કોઈ કરી શકતું નથી. શ્રી વામન ભગવાન વિષ્ણુજીના પાંચમા અવતાર કહેવાય છે. ત્રેતાયુગના પ્રારંભમાં જે દેવી અદિતિ અને કશ્યપ ઋષિના ઘોર તપસ્યાથી ઇન્દ્ર આદિ દેવતાઓ સુખ પ્રાપ્ત થાય છે, અધિકાર પ્રાપ્ત થાય છે અર્થે ભગવાન નારાયણની ઉપાસના કરી પ્રભુએ પ્રસન્નતા થઈને દેવી અદિતિના ગર્ભમાંથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને અવતાર ગ્રહણ કર્યો. વામન નામ બતાવે છે કે ભગવાનનું જે રૂપ હતું તે ઠીંગણું હતું, ઢીસકું હતું. દક્ષિણ ભારતમાં ભગવાન શ્રી વામનને ઉપેન્દ્ર નામથી ઓળખાય છે. આ ઉપરાંત વામન ભગવાનને આદિત્ય, ઉપેન્દ્ર, વિક્રમ, ત્રિવિક્રમ, કશ્યપ, અદિતિ, અનંત આદિ નામોના પણ ઓળખવામાં આવે છે. ભગવાન મહાપુરાણની કથા અનુસાર ભગવાન વિષ્ણુએ ઇન્દ્ર આદિ દેવોને પુનઃ અધિકારી સમાપ્તિ કરવા માટે અવતાર ધારણ કર્યો હતો. દેવલોકોએ અસુર રાજા બલિએ પોતાની આધીન કરી લીધું હતું અને બલિ વિરોચનના પુત્ર તથા વિષ્ણુ ભક્ત પ્રહલાદના પુત્ર હતા. એક દયાળુ અસુર રાજાના રૂપમાં તે પૂજાતા હતા. બલિરાજા કે તે પરમ ભક્ત પણ હતા ભગવાનના, કારણ કે ભગવાનના ભક્ત પ્રહલાદજીના જ વંશ હતા. બલિરાજાએ તપસ્યા દ્વારા શક્તિ અર્જિત કરી અને ગુરુ શુક્રાચાર્યના કહેવા મુજબ જ ત્રણેય લોકનું આધિપત્ય પોતે ધારણ કરી લીધું હતું. ત્રણેય લોકના સ્વામી રાજા બલિ બન્યા ત્યારે ઇન્દ્ર આદિ દેવતાઓ ઘણા દુઃખી થયા. સ્વર્ગનું રાજ્ય ઇન્દ્રદેવના હાથમાં જતું રહ્યું. બધા દેવો આમ તેમને ભડકાવા લાગ્યા ત્યારે દેવી અદિતિએ પ્રભુને પ્રસન્ન કર્યા. પ્રભુ વામન રૂપ ધારણ કરીને આવ્યા અને વામન રૂપ કે જેમણે ત્રણ પગ ભૂમિ આખી સૃષ્ટિને માપી લીધી તે વામન રૂપ ઘણું સુંદર હતું. ભગવાન નાનકડા રૂપવાળા અને એક લાકડીની છત્રી હાથમાં હતી ત્યારે તે બલિરાજા પાસે આવે છે અને ત્રણ પગ ભૂમિ માંગે છે. ભગવાન વામનનું રૂપ અતિ મોહક હતું.
બલિરાજા પ્રભુનું રૂપ જોઈને જ એટલા મોહિત થઈ ગયા કે તેમણે શુક્રાચાર્યની ના હોવા છતાં પણ સંકલ્પ લઈ લીધો કે પોતે ત્રણ ડગ ભૂમિ આપે છે. જેવો સંકલ્પ લેવાણો, હાથમાં પાણી ગ્રહણ કરવામાં આવ્યું કે ભગવાન વામને પોતાનું રૂપ કંઈક વિશાળ જ કરી લીધું. પહેલા પગથી પૃથ્વી માપી લીધી, બીજા પગથી દેવલોક સ્વર્ગલોક માપી લીધા. ત્યારે પરમપિતા બ્રહ્માએ ભગવાનના પગ ધોયા. જે ધોયેલા જલ એ જ ગંગાજલ કહેવાય છે. ગંગાજલની ઉત્પત્તિ થઈ. હવે ત્રીજો પગ ક્યાં મૂકું તો ભગવાનને રાજા બલિએ કહ્યું. ત્યારે પરમ ભક્ત બલિ કે ધર્મ ધુરંધર હતા, વચનબદ્ધને તેમના હતી, તેઓ તે પોતાના વચનને સંતુષ્ટ થયા. પ્રસન્ન થઈને ભગવાનનું રૂપ જોઈને કહ્યું, રાજા બલિએ કહ્યું કે હે પ્રભુ, ત્રીજો પગ તમે મારા મસ્તક ઉપર મૂકી દો. ત્યારે ભગવાન વામને બલિરાજા ઉપર અતિ પ્રસન્નતા થઈ અને બલિરાજાના મસ્તક ઉપર પગ મૂક્યો. કહ્યું કે હે રાજન, તમે મારી વચન બુદ્ધિને પાલન કર્યું છે, ધર્મનું પાલન કર્યું છે, માટે હું તમારી ઉપર અત્યંત પ્રસન્ન છું. આજથી પાતાળ લોકના રાજા તમે રહેશો. ફલસ્વરૂપ બલિ સુતલ લોકોમાં પહોંચ્યા અને ત્યાં ભગવાન નારાયણ પણ તેમની સાથે જ રહે છે. કે એક બીજા કથા અનુસાર વામન ભગવાનની બલિના મસ્તક ઉપર પોતાનો પગ રાખે છે અને અમરત્વનું વરદાન આપે છે. માટે બલિરાજા પણ અમર જ છે, કારણ કે ધર્મ પરાયણ અને વચનબદ્ધનો કારણ કે પ્રભુ અત્યંત પ્રસન્ન થયા. આમને એ ચાતુર્માસમાં કોઈ પણ નિયમ લઈ શકે છે. આપણે તેમનાથી પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. આટલું જ નહીં, ભગવાન શ્રી હરિવિષ્ણુએ બલિરાજાને પોતાના દાદા પ્રહલાદ તથા અન્ય દેવી આત્માઓને સુધી મિલન પણ કરાવ્યું હતું. પ્રત્યક્ષ રીતે જોઈએ તો ભગવાન વામન રૂપ દ્વારા પ્રભુએ બલિને સમજાવ્યું કે દુનિયામાં આપણે ગમે એટલું પ્રાપ્ત કરી છતાં પણ અહંકાર કે દંભ હોવો જોઈએ નહીં જીવનમાં, કારણ કે આ બધું ધન સંપદ ક્ષણભર જ ભંગુર છે. અંતે તો પ્રભુના લોકમાં જ જવાનું છે. માટે ભગવાન વિષ્ણુએ વરદાન દીધું કે અને એટલા માટે પ્રતિવિષ્ણ આપ્યું કે રાજા બલિને યાદ કરીએ છીએ. બલિની પ્રતિદાનમાં રૂપમાં રામાયણ ગ્રંથમાં પણ આ વાતોનો ઉલ્લેખ છે કે રાજા બલિ સુતલ લોકના રાજા અને તેમના દ્વારપાલ સ્વયં ભગવાન નારાયણ છે. આપણે સર્વ આ કથા જાણીએ છીએ રક્ષાબંધનની કથામાં. આ ઉપરાંત શુક્રાચાર્યએ જ્યારે બલિરાજાને રોક્યા ત્યારે ભગવાન વામને એક તણખા તણખા લાથી શુક્રાચાર્યની આંખ તોડી નાખી હતી. એ વસ્તુ બતાવે છે કે જ્યારે કોઈ શુભ કાર્ય કરવા હોય ત્યારે દાન પુણ્ય કરતા હોય ત્યારે કોઈને રોકવા જોઈએ નહીં. ભગવાનને પ્રાપ્ત કરવા માટે યોગીજનોએ કેટલીક તપસ્યા કરે છે છતાં પ્રભુને દર્શન થતા નથી, દર્શન નથી દેતા. તેના દર્શન બલિરાજા નિત્ય કરતા હતા, જેમ કે તેઓ અસુરકુળમાં જન્મેલા હતા. આ વસ્તુ બતાવે છે કે ભગવાનની ભક્તિ દ્વારા નિયમ બુદ્ધિથી રહેવાથી અથવા સંકલ્પ પૂર્ણ કરવાથી સત્યમાંથી પ્રભુને પ્રાપ્ત કરી શકે છે, શક્ય છે. ચાહે આપણે બીજાને કોઈને નિયમ લઈએ કે ના લઈએ. મિત્રો, આપણે સાંભળી ભાદરવા માસની શુક્લ પક્ષની બારસની તિથિ એટલે કે વામન એકાદશી, ભગવાન વામનનો જન્મ ઉત્સવની કથા. ભગવાન વામનનો અવતાર તે ભક્ત વાત્સલ્ય ભગવાન તરીકે મનાવાય છે. દૈત્યરાજ બલિએ પણ પોતાની ભક્તિને સર્વોત્તમ માનીને પ્રભુના શ્રી ચરણોમાં સર્વ કાંઈ સોંપી દીધું. માટે આ કથા ભક્તને ભગવાનની છે. ભગવાન એટલે રીઝવ્યા કે દાનવરાજ દૈત્યરાજ બલિના દ્વારા આપે પાસે ઊભા રહ્યા 4 માસ સુધી. આ તો લક્ષ્મીજી પતિ બલિરાજા પાસે આવે તો બહેન બનીને રાખડી બાંધીને પોતાના પતિદેવને ભગવાન નારાયણને માંગે છે. ત્યારે બલિરાજાની આજ્ઞાથી ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીજી સાથે વિષ્ણુલોકમાં જાય છે. એવા ભક્તવત્સલ ભગવાન શ્રી હરિને ભગવાનની ભક્તિથી ભગવાન શ્રી નારાયણ કે જેમણે પોતાના ભક્તિથી પ્રસન્ન માટે પોતાનું વિષ્ણુલોક પણ ત્યાગી દીધું હતું, ત્યાં સુધી કે લક્ષ્મીજીને પણ ત્યાગી દીધા હતા. પોતાના ભક્ત દ્વારા પાસે ઊભા રહ્યા આવો કોઈ દેવ હોય તો તે છે શ્રી નારાયણ લક્ષ્મીપતિ. એવા પ્રભુની આજે કથા સાંભળવાનો મહિમા છે. જે કોઈ ભાવથી પ્રેમથી પ્રભુ શ્રી હરિની ભક્તિ કરે છે, પ્રભુને તેમની ભક્તિ અને અંતત મુક્તિ પણ મળે છે, મુક્તિ આપે છે તેવા સમર્થ ભગવાન શ્રી નારાયણ છે. એવો પ્રભુને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. બોલો ભક્ત વાત્સલ્ય ભગવાન શ્રી હરિનારાયણ વામનદેવની જય. મિત્રો, આપ મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.